તો પાટણના રાધનપુરમાં અઢાર વર્ષીય યુવક કેનાલમાં પડી જતા મોતને ભેટ્યો છે. ગત તારીખ ચૌદ માર્ચના રોજ રમેશભાઈ ઠાકોરનું મોત નીપજ્યું હતું. ત્યારે આ મામલે ગરીબ પરિવારને સરકારના સહાય ફંડમાંથી સહાય આપવા પાટણ જિલ્લા મહિલા congress સમિતિના પ્રમુખ જયાબેન ઠાકોરે રાધનપુર મામલતદારને રજૂઆત કરી છે. સરકારના આકસ્મિક મૃત્યુ સહાય યોજનામાંથી પરિવારને મદદ કરવા બાબતે રાધનપુર મામલતદારને રજૂઆત કરવામાં આવી છે. તો મહત્વનું કહી શકાય કે પાટણના રાધનપુરના અઢાર વર્ષીય યુવક કેનાલમાં પડી જતા મોતને ભેટ્યો છે. ગત તારીખ ચૌદ માર્ચના રોજ રમેશભાઈ ઠાકોરનું મોત થયું હતું. ત્યારે આ મામલે ગરીબ પરિવારને સરકારનો સહાય ફંડમાંથી સહાય આપવા પાટણ જિલ્લા મહિલા congress સમિતિના પ્રમુખ જયાબેન ઠાકોરે રાધનપુર મામલતદારને રજૂઆત કરી છે. સરકારના આકસ્મિક મૃત્યુ સહાય યોજનામાંથી પરિવારને મદદ કરવા બાબતે રાધનપુર મામલતદારને રજૂઆત કરવામાં આવી છે.